અમદાવાદ શહેરમાં ગુજરાત ટુરિઝમ અને the Global Travel and Association દ્વારા ટુરિઝમ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં પ્રવાસન ઉદ્યોગને વેગ મળે અને દેશ વિદેશના સહેલાણીઓ ગુજરાતના પ્રવાસન સ્થળોની મુલાકાતે આવે એવા ઉમદા આશયથી આ ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટ્રેડ ફેર આગામી 8 જાન્યુઆરી સુધી ચાલુ રહેશે, જેમાં 3000થી પણ વધુ ટુરિઝમ ક્ષેત્રના નિષ્ણાતો ભાગ લઈ રહ્યા છે.
રણોત્સવમાં સફેદ રણ જેને જે રીતે ગુજરાત ટુરિઝમે સપોર્ટ કર્યું છે અને આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજીએ જે રણોત્સવને કચ્છ માટે જે રીતે કચ્છની ત્યાંની લોકલ કલ્ચર છે અને જેની માટે એમણે લોકો સુધી પહોંચ્યા છે, લોકોને વાત કરી છે કે કચ્છનું કલ્ચર, ગુજરાતનું કલ્ચર બતાવવું છે.
ખાસ કરીને જે અત્યારના ખૂબ જ હાઇલાઇટમાં છે ટેન્ટ સિટી રણ ઓફ કચ્છમાં છે, ધોલાવીરામાં નવું ડેવલપ થયું છે, એનો ફીડબેક ખૂબ જ સરસ છે. એના સિવાય Kevadia Statue of Unity world class landmark છે. Sasan Gir only place where you find the Asiatic lion, Somnath, Diu, આ બધી વસ્તુઓ તો એવરગ્રીન પોપ્યુલર છે જ. એટલે ખૂબ જ કહેવા જઈએ તો 15-20 ગુજરાતમાં સ્પોટ્સ એવા છે કે જે ખૂબ જ ટુરિઝમ રિલેટેડ ડેવલપ થઈ ગયેલા છે.